અરે ભૂખ્યા મરી જાય નહીં નથી.
સરકારે ચામડા વેપાર કરવા કીધું છે
આ સરકારે ચામડાનો વેપાર કરવાનું કીધું છે.
તમને?
મારે એક્સિડન્ટ થાય ક્યાં મુકાવા?
ભાઈ, તમારે હું તમને પૂછું એના જવાબ આપો. તમે તમે અહીંયા છો ને, આ તમે તમે અહીંયા કેમ આવ્યા અત્યારે?
એક્સિડન્ટ થાય ક્યાં મુકાવા?
અમે કોણ? અમે તો જીવદયાનું કામ કરે, અમે બી
તમે અહીંયા શું કામ? તો
નહીં, તમે આમાં
જીવદયાનું જ કરીએ.
જીવ દે ત્યાં ક્યાં ગઈ?
કામ કરો છો.
ત્યાં ક્યાં
તમારે હે ભાઈ, આ ભાઈનું કામ તમારે નામ રોશનભાઈ સંધી.
હા, રોશનભાઈ.
આ ભાઈનું કામ અહીંયા એ છે કે આ બધા પાંજરાપોળમાં માણસો મૂકવાના અને સંભાળવાનું.
હા હા હા, તો પાંજરાપુરમાં જે ગાયોનું બધું હાંચવાનું કામ આપણું છે
આ રોશનભાઈનું કામ છે. તમે એમ નામ નથી આવ્યા. હા હા, તો ચામડાનો વેપાર કેમ?
આ તે તો આ વેપાર થાય એ કોનું કામ? એ વ્યક્તિને હાજર કરો.
એ તો પાંજરાપુરના ટ્રસ્ટીઓ જવાબ આપે,
ક્યાં છે? બોલાવો બોલાવો.
ચામડાનો વેપાર
અમે આપી શકીએ કઈ?
ભાઈ, તમે અહીંયા શું કામ કરો છો?
અમારી વાત
તમે અહીંયા શું કામ કરો?
ટ્રસ્ટીઓને ક્યારેક ફરિયાદ કરી છે કે
તો મેનેજર એટલે તમને ખબર નથી અહીંયા ચામડાઓ કપાય છે, ગાયોના ચામડાઓ નીકળે છે?
અરે એ જ કાપે છે.
એ તમે કાપો છો? તમે કાપો છો તો કોણ કાપી જાય છે અહીંયા? બહારનો કોઈ ખાટકી આવે છે અહીંયા કાપવા?
તમને ખબર નથી?
કે તમે ખાટકીની ભૂમિકા ભજવો છો?
હા, આટલા આટલા ઢગલા પડ્યા ચામડાના, આટલા આટલા કાપીને, ગાયો કાપીને આટલા આટલા ચામડાના ઢગલા પડ્યા.
હોય, બરાબર છે, તો કોણ ધ્યાન રાખે?
આવે છે.
આ પાંજરાપોળ નથી, આ ચામડાનો અને હાડકાનો વેપાર છે, વેપાર.
અહીંયા કસાઈની ભૂમિકા કોણ ભજવે છે? કસાઈની ભૂમિકા અહીંયા કોણ ભજવે છે?
કોઈ પક્ષપાત સાથે ન ચાલો.
હાજર કરો. હાલો બતાવું, હાલો બતાવું તમને.
હિન્દુ હોય ને તો ખાલી ગાયો માટે ચાલો, પક્ષપાત આપણે કોઈ લેવાનો નથી.
ના ના, એને ખબર જ છે બધી.
આ ગાયોની વેદના જોવાની છે.
બોલાવો અહીંયા. કેમ ભાઈ, તમે આ બધાને બોલાવો ફોન કરીને તો એને બોલાવો.
આ બધાને કેમ બોલાવી લીધા હતા? બોલાવો એને.
તમને આપો નંબર, તમે
તમે આ બધાને ફોન કરીને બોલાવો ને
તમે નંબર આપો, વાત કરો,
ટ્રસ્ટી જોડે વાત કરી લો ને, વાત કરી લો.
ભાઈ, તમે બોલાવો ને.
તમે બોલાવો ને, આ કેમ બધાને બોલાવી લીધા એમ બોલાવો.
તમે વાત કરો.
હા, વાત કરી લો ને.
સરકારે રેડ પાડી છે અહીંયા, તમને ખબર છે? બોલાવો એને અહીંયા.
ટ્રસ્ટી સાથે વાત કરી લો ને, તમે બેસીને વાત કરો.
જો લેવા ટ્રસ્ટી આવે છે અમારી પાસે.
અરે ભાઈ, બેસવા શું કરો અહીંયા?
ના ના, ટ્રસ્ટી જોડે વાત કરી લેવાની હોય.
હું વેપાર કરવા આવ્યા અમે? ના ભાઈ, એ કોઈ વાત કરવા નથી આવ્યા અમે અહીંયા.
બોલાવો અહીં ટ્રસ્ટીને બોલાવો.
અમારે અમારે કઈ ટ્રસ્ટી પાસે કરોડ રૂપિયા લેવા નથી. અમને બહુ ભગવાને આપ્યું છે. અમે નહીં હોય ને તો કાપીને મરી જશું, બાકી આ પૈસા અમારે નથી ભાઈ લેવાના. ભાઈ
આયા આયા પહેલું પહેલું વાક્ય લખ્યું છે અબોલ જીવોનું સ્વજન, અને નામ છે ભગવાનનું આપ્યું, મહાવીર ભગવાનનું નામ આપ્યું, અને અંદર કસાઈ વેડા ચાલે છે. શરમ આવી જોઈએ, અહીંયા અવાય નહીં કોઈ પગ મૂકવા. તો આટલો રૂપિયો વાલો છે તમને લોકોને? શરમ આવી જોઈએ.
તમે પેલા બોલવામાં ધ્યાન આપો. અમારે એમને અમે અમે કોઈ પૈસા નથી લેતા.
હું તો નહીં,
અમારી ઉપર નહીં નાખો.
અમે તો સુરતભાઈ, અમે કોઈ પૈસા નથી.
અરે તમે તમે બોલો
ભાસ્કરભાઈ, અમે
કઈ દો તમારું.
નહીં, કોઈ
પાંજરાપુરમાં નોકરી કરીએ છીએ, અમે
ભાઈ,
કોઈ
કોઈ પૈસા લેતા નથી.
આ ભાઈ ઉપર નો નાખો
હા,
પણ તમારી
તમે.
અમારે મહાવીર
માન્યતા હોવી જોઈએ પહેલી.
માનવતા છે જ અમારી.
તો બંધ કરાવું
ગાયોના ચામડા કપાય છે કેમ?
લૂલા લંગડા આપણ ઢોર અમે લાવી છે,
તો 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 બંધ
આ ગાયોના
એ
કરાવો,
ચામડા ચામડાનો વેપાર કેમ
પાંજરાપુરના ટ્રસ્ટી જવાબ આપે,
તો તો બંધ કરાવો,
થાય છે?
ભાઈ,
અમે નહીં આપી શકીએ
તો બંધ
આ ચામડાનો વેપાર
ભાઈ, તો તમારી
કરાવો.
ક્યાં થાય છે?
કેટલા જણા લાવી છો
જવાબદારી બને આ જે થાય છે ને
તમે અહીંયા અબોલ પશુ માટે આવો છો.
અમારું કોઈ જવાબ, અમે સિક્યુરિટીનું કામ કરીએ,
ટ્રસ્ટીને તો
તમને કહે છે ટ્રસ્ટી હારે વાત
અમારી કોઈ
સિક્યુરિટી
કરો,
જવાબદારી નથી.
સિક્યુરિટી શું કામ રાખી હોય અહીંયા ભાઈ?
ટ્રસ્ટી હારે વાત કરો.
એ ખોટું સાંભળો ભાઈ, સાંભળો,
એ પાંજરાપુરના મેનેજિંગ ટ્રસ્ટી જવાબ આપે.
આ બોલાવો. તમે કેમ આવ્યા?
સિક્યુરિટી શું કામ રાખી
કોણ?
તમે શું કામ આવ્યા?
અમે તો
હોય કે ખોટું થાય ને તો
બસ તો
સિક્યુરિટીનું કામ કરીએ તો આવવું જ પડે.
ધ્યાન કરે.
તો તમે સહકાર આપો ને અમને.
આપીએ. અમે ક્યાં તમને અમે તમને
આપો. હાલો હાલો, આપણે આપણે ભેગા મળીને બંધ કરાવીએ.
બોલાવો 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 એને, બોલાવો
હાલો હાલો, આ કસાઈ વેડા અંદર ચાલે, બંધ
એ તો આવશે, એમની રીતે આવશે.
બોલાવો
બોલાવડાવીને આપણે ક્યાં ના પડીએ?
કરાવીએ આપણે.
બોલાવો એને.
હાલો, આપણે એને બંધ કરાવીએ.
અમે ક્યાં ના કીધું છે કે અમે નહીં
તમે
આપણે આપણે સૌને એક
બોલાવીએ?
અમારી ઉપર જે આક્ષેપ નાખો ને એ
જવાબદારી છે.
આપણે જોઈ લીધા ને, આપણે જોઈ લીધા
ખોટા છો.
હા,
બસ.
તમે અમારી ઉપર જે આક્ષેપ નાખો એ ખોટા છો.
નહીં, જો તમે તમે એનો બચાવ કરો છો.
ભાઈ સંજયભાઈ, તમારી હારે અમારે કાંઈ લેવા દેવા નથી.
અમે ગૌરક્ષણ વેલ અમે કઈ
સંજયભાઈ, તમે બચાવ કરો છો એનો, તમે એનો બચાવ કરો છો.
તમે ગૌરક્ષણ મિત્રમાં બચાવ કરો.
મેં આ આ અબોલ જીવોનું સ્વજન મહાવીર અન્નક્ષેત્ર.
આ અબોલ જીવ સર મહાવીર અન્નક્ષેત્ર છે.
તમારે મહાવીર અન્નક્ષેત્ર સાથે કઈ લેવા દેવા છે?
તમે અમારી ઉપર આક્ષેપ ન કરો.
ના ના ના.
ના ના, અમે આની ઉપર નહીં, આ એનો માણસ છે ભાઈ.
અરે ભાઈ, તમે લીધું, તમે લીધું ભાઈ. અમે ચોખ્ખું કીધું, અબોલ જીવોનું સ્વજન મહાવીર અન્નક્ષેત્ર.
ના ના, એ મેનેજર
મહાવીર અન્નક્ષેત્ર.
ટ્રસ્ટીને બોલાવી લે.
હા,
ભાઈ, ટ્રસ્ટી નું કઈ કામ નથી, આ બાજુ ઓફિસે આવશે.
તમારા ટ્રસ્ટીનું કામ છે, આવશે.
ચાલો,
જે વ્યક્તિને ખબર હોય, આપણે સેવા આપવા આવતા હોય, જે વ્યક્તિને ખબર હોય ખરેખર એમ કે આજે
તમે ગૌસેવક છો તો ગાયોના ચામડા કપાય તમને ખબર નથી અહીંયા?
કોને અમે ગૌરક્ષાનું કામ કરીએ, આપણે કીધેલું છે, એ તો નથી.
તમને તમે ગૌરક્ષણ કામ કરો તો અહીંયા ગાયોના ચામડા કપાય તમને ખબર
શું કીધું?
હવે એમના
નથી?
શું કીધું તમને?
મરણ જે પાંજરામાં લુલા આવે, લંગડા આવે,
શું કીધું?
પણ
એમ નહીં ભાઈ, મારે
અપંગ આવે,
તમે આ ચામડા
તો આપણે
વાળે
કપાય નથી
એને પ્રેમથી
આવે.
જોતા એમ.
આપણે એને કાં તો એને અંદર દાટી દઈએ અથવા તો એનો અગ્નિદાહ કરી દઈએ, બેમાંથી એક કરશે.
એનો ચામડાનો વેપાર થોડો થાય.
અગ્નિદાહ તો આટલા
આપા દાઢી તો
તો તો એને પૂરી તો
દાટેલા જ છે,
આવડે ને
તો
તો અહીંયા
દાટે ખાલા
આ ચામડાઓ ક્યાંથી આવે?
ચામડા કેમ કપાય છે અહીંયા?
બધું દાટે.
ચામડા કાઢીને દાટીએ છીએ, ચામડાઓ કાઢીને દાટીએ છીએ, ચામડાઓ કાઢીને દાટીએ છીએ.
સંજયભાઈ, વેપાર છે, બાકી હું આને વેપાર છે સમજી લો.
તમને ખબર છે કાપે છે
હે ભાઈ,
વેપાર થાય જ નહીં.
એ?
મારી વાત સાંભળો.
નથી ખબર?
અમને અમે અમે કોઈ અમને ચામડાનું નહીં તો બધું ટ્રસ્ટીઓનું
અરે એમ નહીં, મારે
અરે અંદર ચાલે છે.
ડિસિઝન હોય, અમારું થોડું છે.
આ અંદર ચાલે તમને ખબર નથી?
અમને પાંજરામાં ચામડા કાઢે છે એટલે ટ્રસ્ટીઓને માથે બધા બેસીએ તો કામ થાય.
તમે ટ્રસ્ટીને માથે બેસો ભાઈ, તમે ટ્રસ્ટીને માથે બેસો કે આ તમારી વાહે અમારી કાળી થાય છે.
એ તો કેવું જ પડશે, બધાને કેવું પડશે.
અમે તો સેવા આપવા વાળા માણસો છીએ
એટલે જ હું તમને ખાલી એમ જ કહું છું કે તમે તમને આ ખબર છે તો તમે જાણ કરો, જાણ કરો તમે તો તમે શું કામ જાણ નથી કરતા?
હા, અમે પરમ દિવસે હું આવ્યો, હું પોતે સરપંચ પરમ દિવસે આવ્યો, મેં કીધું સાહેબને, સાહેબ આટલા જીવ છે, આપણે લીલો ચાલુ કરવાની જરૂર છે. આ બધા જ હાજર હતા, સંજય ના બધા. મેં કીધું સાહેબ લીલો ચાલુ કરવાની જરૂર છે અને ગમે તેમ કરીને તો લીલો
સાહેબ. એ એને ખબર હોવી જોઈએ, એ એને
એ એને ખબર હોય તમે
ચાલુ કરીએ.
ખબર હોય. આપણે તો
કહો તો ખબર પડે એમ
હા
આપણી સહાય કરી છે કે હેલ્પ થઈ શકે જેટલી થતી હોય.
હોય, તમે કહો તો એને ખબર પડે.
એ ચલાવવાળા એ છે, આપણે થોડા છીએ. એને ખબર હોવી જોઈએ, જે લોકોને નિમણૂક આપી છે એને ખબર હોવી જોઈએ કે આને શું જરૂરિયાત છે.
આ આ કુવળ ખાઈ ખાઈને મરી જાય છે ગાયો, કુવળ ખાઈ ખાઈને મરી જાય, ખાતી જ નથી, એમનું ભૂખી રહી છે. તમે જોઈ હમણાં પરિસ્થિતિ અંદર ગયા એટલે ગાયો દોડી, હું કામ દોડી?
એકો એક ગાયોના હાડ પિંજરો દેખાય છે, તમે જોવો તો ખરા.
ભૂખી છે બિચારી, એને એમ કે કંઈક લાવ્યા અમારે હાટું ખાવાનું. આને ભૂખી મારી નાખીને પછી કાપીને ચામડા વેચવાના, આ ધંધો હાલે અહીંયા.
હાલો, ઓફિસે ઓફિસે ફોન આવે છે, ચાલો.
હારોલી આવો છો તમે?
એ આવે તો અમારે ઓફિસે મોકલી દેજો. હાલો, એ તમે નંબર આપજો એમને.
હા
નંબર લઈ લે, પછી નંબર લઈ લે ઓફિસ મોકલો.
હા, નંબર લઈ લો ને.
હાલો,
નંબર આપી દઉં, નંબર.
લખી લો. પંચાણું બે છપ્પન છપ્પન છ ત્રાણું. મહેશભાઈ, મહેશભાઈ અણગણ, અણગણ corporator, corporator officially board સાથે આવ્યા છે, સમજ્યા? છુપાઈ નથી આવ્યા. ત્રણ નંબર. બોલો ભાઈ.
ચાલો હવે, ચાલો તમે આમાં બેસી જાઓ.